તમને શરમ આવવી જોઈએ. તમારા વિસ્તારમાં આટલું પાણી ભરાય છે અને એક જે નાગરિકો અને પ્રવીણ રામ પણ સાથે ગયા અને તમને અરીસો બતાવ્યો પાણી ભરાવાનો, એમાં તમે એફઆઈઆર કરી દીધી. અને તમે એમ માનો છો કે એફઆઈઆર થી ડરી? તમે ચૈતર વસાવાને એક્યાસી દિવસ ખોટા જેલમાં નાખ્યા, ફળ શું મળ્યું? આખો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો એ ભાજપથી વિરોધ થઈ ગયો. ભાજપના નેતાઓને ઘૂસવાની ના પાડી દીધી. સેમ થિયરી પ્રવીણ રામમાં તમે અપનાવી રહ્યા છો. તમે પોલીસને આગળ કરો છો. તમને દિલ્હીવાળાએ કહ્યું છે કે ભાઈ કામ કરો, નહીં તો તમને રવાના થાવ. એની જગ્યાએ તમે હજી પોલીસનો દુરુપયોગ કરીને પ્રવીણ રામ ઉપર એફઆઈઆર કરી છે. અમે જેલથી ડરવાના નથી, એફઆઈઆરથી ડરવાના નથી. પણ એક વાત હું પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, ડીજીપીને કહેવા માંગુ છું, ક્યાં સુધી દલાલી કરશો ભાજપની? એક ફોન આવી જાય ભાજપનો એટલે તમે દલાલીઓ ઉતરી આવો છો. તમે શપથ લીધા હતા ત્યારે તમને ખબર છે કે નથી ખબર? અને શપથ લીધા હોય એ તમને ન ખબર હોય, તમે પોલીસ છો એ તમે ભૂલી જતા હો. તમને એમ લાગતું કે અમે ભાજપના પટ્ટા પહેરીને નીકળ્યા છે, કારણ કે ત્રીસ વર્ષથી આ ધંધો ચાલે છે. તો એક વાત કાન ખોલીને સાંભળી લેજો, સત્તા ક્યારેય કોઈની કાયમી નથી. બે હજાર સત્યાવીસમાં જેણે જેણે પોલીસ અધિકારી, પોલીસ કર્મચારીઓએ આમ આદમી પાર્ટી કે સામાન્ય નાગરિક ઉપર અત્યાચાર કર્યો છે, ખોટી ફરિયાદો કરી છે, એનો હિસાબ બે હજાર સત્યાવીસમાં કરવામાં આવશે. યાદ રાખજો તમે.